ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એચ.કે.વી પ્રાથમિક શાળામાં મોજીલા શનિવાર અંતર્ગત બેગલેસ ડેની શાનદાર ઉજવણી કરવામાં આવી. સરકારે પ્રાથમિક શાળાના બાળકો પર શિક્ષણનું ભારણ ઓછું થાય એ માટે દર શનિવાર બેગલેસ ડે જાહેર કર્યો છે, જે અંતર્ગત આજરોજ ગાંધીધામ શહેરની એચ.કે.વી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના તમામ વિદ્યાર્થીઓ શનિવારના દફતર વગર આવ્યા હતા. શાળાના આચાર્ય જસુબેન ભ્રમરના માર્ગદર્શન નીચે શાળાના તમામ શિક્ષકો વિદ્યાર્થીઓને વિવિધ રમતો, જનરલ નોલેજ, કસરત, આઉટડોર ગેમ, ઇન્ડોર ગેમ અને વિવિધ સ્પર્ધાઓ સાથે સાંકળી અને આ બેગલેસ ડેની ઉજવણી કરી હતી. સરકાર દ્વારા લેવાયેલું આ પગલું વિદ્યાર્થીઓ માટે ખૂબ જ આનંદિત રહ્યું છે. બાળકો શનિવારની રાહ જોવા લાગ્યા છે અને ઉત્સાહથી દફતર વગર શાળાએ આવે છે. ખાસ કરીને જૂના સમયમાં જે મેદાની રમતો રમવામાં આવતી હતી એ રમતો બાળકોને રમાડવામાં આવી રહી છે. આ ઉપરાંત સંગીત પણ શીખડાવવામાં આવી રહ્યું છે, જેથી પ્રાથમિક શાળાના બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. આ બાબતે વાલીઓએ પણ પોતાનો હકારાત્મક અભિગમ દર્શાવ્યો છે. સરકારના આ નિર્ણયથી શનિવારે અડધો દિવસ હોવા છતાં પણ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં શાળામાં હાજર રહે છે.